વિરામ બાદ આગળ વાત કરીએ. મહેસાણાના તરભ વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા ચાલી રહી છે ત્યારે 1.50 લાખ રુદ્રાક્ષનું મહાકાય શિવલિંગ તૈયાર કરાયું છે. ઋષિકેશ, હરિદ્વાર, નેપાળથી 1.5 લાખ રુદ્રાક્ષ મંગાવાયા હતા. રુદ્રાક્ષથી બનેલું શિવલિંગ આકર્ષણનું કેન્દ્ર પણ બન્યું છે. 22 ફેબ્રુઆરીએ વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. આ મહોત્સવમાં પ્રધાનમંત્રી મોદી પણ હાજરી આપવાના છે. પ્રાણ પ્રતિષ્ઠા પછી પ્રસાદ રૂપે આ રુદ્રાક્ષ પણ આપવામાં આવશે.
એક આસ્થાનું કેન્દ્ર છે. અહીંયા બધા લોકો દર્શન કરવા આવે છે. અહીંયા જમવાની વ્યવસ્થા પણ ખૂબ જ સરસ છે. બધા યાત્રીઓ અહીંયા આવીને ભોજન કરે છે. પાણીની વ્યવસ્થા પણ મસ્ત છે. અહીંયા કોઈને પાણી પીવું હોય તો મળી જ રહે છે. કોઈ એવું નથી કે તરસ્યું રહે છે. બધાને પાણી તરત મળી રહે છે અને ભોજનની વ્યવસ્થા પણ ખૂબ જ સરસ છે.
આજે જેમ તમે જોઈ રહ્યા છો, અહીંયા ઘણા બધા તાલુકાઓ ભેગા થયા છે. એમ 16 તારીખથી ચાલુ થયેલો આ પ્રોગ્રામ 22 તારીખ સુધી ચાલવાનો છે અને દરેક દિવસે ઘણા અલગ અલગ એરિયા અને ઘણા અલગ અલગ તાલુકાઓ, જિલ્લાઓના સમાજ અમારો અહીંયા આખો ભેગો થયો છે. અને જેમ તમે જોઈ શકો છો કે અહીંયા ખૂબ સારી વ્યવસ્થા કરેલી છે, બધી વ્યવસ્થા બહુ સારી છે. આ અમારું એક સારું એવું આસ્થાનું કેન્દ્ર છે, જેનું આજે મતલબ જેનું મંદિર નવું બની રહ્યું છે અને ટૂંક સમયમાં જેની પ્રતિષ્ઠા થવાની છે.
વાળીનાથ મહાદેવનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે ત્યારે વિવિધ અહીંયા આગળ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. વિવિધ શિવકથાનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ખાસ કરીને આ રુદ્રાક્ષનું એક વિશાળ શિવલિંગ અહીંયા તૈયાર કરવામાં આવ્યું છે. લોકોમાં કહી શકાય કે આકર્ષણનું કેન્દ્ર જે છે તે અહીંયા શિવલિંગ જ્યાં બન્યું છે, આકર્ષણનું કેન્દ્ર છે. લોકો અહીંયા કહી શકાય કે દર્શન પણ કરી રહ્યા છે. દૂર દૂરથી અહીંયા લોકો આવી રહ્યા છે. ખાસ વાત કરીએ તરભ વાળીનાથ ધામની તો માલધારી સમાજ સમગ્ર દેશભરમાં વસતા માલધારી સમાજની આ ગુરુ ગાદી છે. ત્યારે જોઈ શકો છો પોતાના પરંપરાગત વેશમાં જે છે તે માલધારી સમાજના લોકો દેશના ખૂણે ખૂણેથી અહીંયા દર્શનાર્થે આવી રહ્યા છે. ત્યારે આ આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ક્યાંથી આવ્યા છો તમે?
આપણે જલોત્રાથી, વડગામ તાલુકામાં જલોત્રા ગામથી.
વાળીનાથ ધામમાં પ્રતિષ્ઠા યોજાઈ રહી છે, દર્શન કરીને કેવો આનંદ રહ્યો, કેવો ઉત્સાહ?
અત્યારે ગુજરાત અને રાજસ્થાનમાંથી દરેક ખૂણામાંથી રબારી સમાજના લોકોને તેડાવવા આવ્યા અને આ માહોલ 22 તારીખના યશસ્વી વડાપ્રધાન જે નરેન્દ્ર મોદી સાહેબ આવવાના છે તેનો જે માહોલ જે વખતે.